રાધનપુરના ગુર્જરવાળાના નાકેથી લઈને રાજગઢી સુધી ગટરના ગંદા પાણી જાહેર ગુમાર ઘુમારે લઈ આવતા વેપારીઓ પરેશાન બન્યા છે અહીંયા વિસ્તારમાં ગટરનું પાણી રસ્તા ઉપર ઉતરી આવવાનો વર્ષો જૂનો અને જટિલ પ્રશ્ન હોય કાયમી ઉકેલ લાવવા લોકોની માંગ ઉઠી છે પાલિકા ચીફ ઓફિસર સહિત મામલતદારને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ નહીં આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ગટરના ગંદા પાણી જાહેર માર્ગમાં ભરાઈ રહેતા અને દુકાનોમાં પાણી પહોંચતા વેપારીઓના ધંધા રોજગારમાં અસર વર્તાઈ રહી છે ત્યારે ગટરના ગંદા પાણી જાહેર રોડ રસ્તા ઉપરથી દુકાનોમાં ઘૂસી આવતા ગ્રાહકો દુકાને ન આવતા હોવાની વિગતો સામે આવતા રાધનપુરમાં વેપારી વર્ગ પરેશાન જોવા મળી રહ્યો છે તાત્કાલિક ધોરણે ગટરની સાફ સફાઈ કરી કાયમી ગટરના પ્રશ્નોનું નિવારણ લાવવા વેપારીઓની માંગ ઉઠી છે ગટરનું પાણી વારંવાર બહાર નીકળે છે અને વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ નિકાલ આવતો નથી પાંચ સાત વખત અરજી પણ આપી છે રૂબરૂ પણ મળેલા છે પણ એનો આજ સુધી કોઈ નિકાલ નથી આવ્યો પાલિકા દ્વારા શું કહેવામાં આવે છે તમને પાલિકા દ્વારા એમ કહે છે કે ગટર અમારામાં ભૂગર્ભ ગટર અમારામાં આવતી નથી એમ કે બરાબર છે હાલ તમારી શું માંગ છે હાલ એવી છે કે ગટર સાફ કરાવીને ગટરનો નિકાલ પાણી કરાવે પાણીનો નિકાલ કરાવવી અમારે મહત્વનું છે મેન તો મારો એક જ પ્રશ્ન છે કે ગમે તે કરી અને આ ગટરની સાફ સુથરી કરી અને અમારી તાત્કાલિક સુગાની અંદર પાણી આવે છે જેનો તમે તાત્કાલિક નિકાલ કરો સાફ સુધરી કરાવો ના ઓપન કરો આપણે તૈયાર જ છીએ પણ લેવાનો ભાવ તમે આખી અરજીઓ આવી પણ એમાંથી કોઈ અરજીને સ્વીકારી અને પાસ કરી કે ના કરી અમને ખબર નથી પણ એનો કોઈ નિકાલ નથી કરી અને આ સોલ્યુશન જેટલું બને એટલું જલ્દી લાવો જેથી કરી અમે ધંધા રોજગાર અમારા પડી ભાગ્યા છે અમે ધંધો પણ કરી શકીએ છીએ ધંધો નથી કરી શકતા અમારે દુકાનમાં પણ એટલું પાણી આવી જાય છે પાલિકાને રજૂઆત કરવા છતાં હજુ સુધી નિરાકરણ નથી આવ્યું નથી આવ્યું તો હવે તમારી શું માંગ છે હાલમાં મારી એક જ માંગ છે કે તમે ગટર ગમે તેમ કરી અને એનો પ્રશ્ન સોલ્વ કરો ઓપન કરો તો એ અમે મંજૂર જ છે અમે હાલ અને અમારો પ્રશ્ન છે ગુજરવાળાના નાકે થી રાજગઢી સુધી ગટરનું પાણી અનહદ ઉભરાય છે અને આની અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી પાલિકામાં રજૂઆત કરેલ તમે હા પાલિકામાં અમે ગયેલા પણ પાલિકામાં અમને સેનેટરી ઇન્સ્પેક્ટરે એવું કહેલું કે ભૂગર ગટર અમારામાં નથી આવતી તો કોને બનાવી પાલિકાએ નથી બનાવી શું છે તમારી માંગ અમારે તો એ જ છે કે આ પાણીનો કાયમ માટે નિકાલ આવે બસ લોકોને દેવ દર્શન જવું હોય તો ગટરના પાણીમાંથી હાલીને જવું પડે બરાબર અને કોઈ કેટલી વાર અરજી કરવા છતાંય કોઈ નિકાલ નથી અમે મામલતદાર શ્રીને પણ અરજી આપેલ છે બ્યુરો રિપોર્ટ અરેરામા ન્યૂઝ રાધનપુર